નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. લાઈવ હરાજી જોઈ છે મગફળીની. ગઈકાલે મિત્રો હરાજી બંધ હતી, આજે આપણે લાઈવ જોઈ છે હળવદ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની હરાજી. 24 નંબર હોય, 38 નંબર હોય, અલગ અલગ નંબરની મગફળી આવે છે અને શું છે બજાર ભાવ, શું છે સ્થિતિ, તેના લઈને આપણે લાઈવ થયા છીએ. આપણે ખાસ એટલા માટે કે ક્યાંક ને ક્યાંક તમે ઘણા બધા ખેડૂત મિત્રો પણ છે સાથે, એટલે ખેડૂત મિત્રો આપણે લાઈવ એટલા માટે બતાવી છે કે શું છે સ્થિતિ અને હરાજીને લઈને પણ આપણે લાઈવ બતાવતા હોય છે અવારનવાર. તમે રોજ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ પણ જોવો છો ત્યારે માર્કેટિંગ યાર્ડના બજાર ભાવને લઈને આપણે લાઈવ છીએ. શું છે સ્થિતિ હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી લાઈવ બતાવી છે.
હાલે ગણેશ, સારું છે, હાલ મંગલમ ભાઈ, હાલ ને ભાઈ. હાલો સારું છે. હાલે ભાઈ, ગણેશ ભાઈ, હાલો 5005 નથી, હાલો. હાલો મગજ સારું હો. હાલો ભાઈ.
અલગ અલગ રીતે ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે અને તમે પણ મિત્રો જોવો છો. ગઈકાલે હરાજીની મગફળીની હરાજી બંધ હતી, આજે હરાજી ફરી શરૂ થઈ છે અને આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. તમે પણ નજર હળવદના માધ્યમથી જોઈ રહ્યા છો. જે કંઈ ખેડૂત મિત્રો લાઈવ જોડાય એ ઝડપથી શેર પણ કરશો એટલે બીજા મિત્રોને ખ્યાલ આવે. હળવદ માર્કેટિંગ યાર્ડથી આપણે ખેડૂત મિત્રો, કોમેન્ટમાં અચૂક જણાવજો કે મગફળીની હરાજી બંધ રાખવાથી શું ફાયદો હોય છે, શું સ્થિતિ હોય છે માર્કેટ યાર્ડમાં બજાર ભાવ, અન્ય માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ અને મગફળીના બજાર ભાવ કેટલા હોવા જોઈએ એ પણ કોમેન્ટ્સમાં જણાવજો. ખાસ એટલા માટે કે અન્ય ખેડૂત મિત્રો પણ જોડાણા છે અને ખ્યાલ આવે. તમે ક્યાંથી જોડાણા એ પણ કોમેન્ટ્સમાં કરો, શેર કરો. લાઈવ હરાજી બતાવી રહ્યા છે શું છે સ્થિતિ હળવદ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની લાઈવ હરાજી. હરાજી ચાલુ છે, પરંતુ ખેડૂતો જે માલ લાવતા હતા અને એને લઈને જે સ્થિતિ હતી અથવા તો આજે આ માલ આવવા દેશે કેમ, એ બધું યાર્ડના સત્તાધીશોના મેસેજ ઉપર હોય છે. પણ મગફળીનો ભાવને લઈને તમામ ખેડૂતો લાઈવ થયા છે અને ખેડૂતો લાઈવ થવાનું કારણ એ જ છે કે શું છે સ્થિતિ, ઘણા કોમેન્ટ બોક્સમાં પૂછી પણ રહ્યા છે. ગઈકાલે મગફળીની હરાજી બંધ હતી, નીચા બજાર ભાવને લઈને સ્થિતિ હતી. આજે શું છે એ આપણે લાઈવ જોઈ રહ્યા છે. લાઈવ એટલા માટે બતાવી છે, તમે પણ જે મિત્રો જોઈ રહ્યા છો ને એને ખ્યાલ આવે કે મગફળીનો શું છે બજાર ભાવ, શું છે સ્થિતિ, અને તેને લઈને હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે બતાવી રહ્યા છીએ. એકવાર જરૂર શેર પણ કરશો એટલે ખ્યાલ આવે.
ઓલું બધાને લેવું હોય.
ભૂલી જવાનું, થઈ ગયું, ભૂલી જવાનું મનીષભાઈ.
આમાં તો સફાઈમાં વાળો હુક્કો વાળો.
હા, ભૂલી જવાનું. હવે હું તમને કહેતો હોય ને હવે છે
હજાર
ભલે ને અત્યારે એની નીચે નથી.
હજાર 1100 આગળ કોઈ 1100, 1100 ભગત કોનામાં આયા? 1100 માં
હાલો સાહેબ, અહીં આવતા રહીજો અન્ન પુત્ર.
1000, 1000 આગળ 1000. 10, 20, 40, 50, 50, 60, 50, 1100 હોય ઘડિયા અમુક 1100 1, 2, 5, 15, 25, 1145, 48, 1148.
46.
હાલવાનું એક 50, 51, 52, 53, 54, 60, 61, 65, 85, 95, 92, 12, 1, 2, 5, 15, 10, 25, 40, 45, 50, 40, 45, 50, 60, 12 8 હોય હમું જોઈ 12 8 1 5 6 7 8 9 10 12 85 82 86, 12 86 7 6 9 50 96 98 1 2 3 4 5 10 15 22 25 26 28 30 13 30 1330 રૂપિયા.
આવ્યું કે ન આવ્યું?
ના હાલું હે ના 31 32, 33, 34, 36, 13 36, 13 36 માં.
આ બંને આવ્યું. 31. ભાઈ બંને જીતમાં.
1336 રૂપિયા મિત્રો. ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે. અલગ અલગ વકલની પણ મગફળી હોય છે, તમે પણ જોવો છો. એટલે ઝડપથી એકવાર કોમેન્ટ્સ જણાવજો કે તમારી આજુબાજુ મગફળી યાર્ડમાં શું છે બજાર ભાવ, શું છે સ્થિતિ, તેના લઈને લાઈવ આપણે બતાવતા હોય છે. રોજ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આપણે લાઈવ જોઈ રહ્યા છીએ. મગફળીના શું છે બજાર ભાવ, શું છે સ્થિતિ, તેને લઈને ઘણીવાર ચર્ચાઓ પણ કરતા હોય છે. તમે પણ જોવો છો, ગઈકાલે હરાજી બંધ હતી. ક્વોલિટી વાઇઝ અલગ અલગ વકલની આવતી હોય છે, 24 નંબર આવતી હોય છે, અલગ અલગ વધારે પ્રમાણમાં 37 નંબર, 24 નંબર એવી રીતે અહીંયા મગફળી આવે છે. તો ઘણીવાર અમુક અમુક યાર્ડમાં પણ જુદી વકલની હોય, એટલે કે અલગ અલગ નંબરની હોય. હવે એના બજાર ભાવને લઈને પણ ઘણીવાર એવું થતું હોય છે. ત્યારે
1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000. 1000.
1051 રૂપિયા મિત્રો. ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે. સારી ક્વોલિટી હોય, કોઈ કદાચ ક્વોલિટીમાં ફેર હોય તો એ પ્રમાણે થતા હોય, પરંતુ એવરેજ બજાર ભાવ આપણે જોવા છે એટલે લાઈવ થયા છીએ. બજાર ભાવને લઈને શું છે સ્થિતિ તે બતાવી છે ખાસ એટલા માટે.
1100, 1100, 1100, 1100. 1100 કરે કોઈ? 1100 1, 2, 3, 4, 5, 6, 15, 20, 25, 30, 35, 40, 50, 55, 60, 70, 85, 90, 12, 5, 15, 10, 22, 25, 31, 32, 40, 40, 45, 50, 56, 60, 50, 56, 60, 61, 62, 70, 12, 70, 1270, 71, 72, 74, 78, 80, 92, 93, 92, 86, 92, 96, 96, 1296.
1296માં ગઈ.
70.
ખેડૂત બધા ખુશ ખુશાલ, ઘણા ભાવ આવી ગયા.
ક્વોલિટી પ્રમાણે ભાવ તો થાય.
અલગ અલગ ક્વોલિટી વાઇઝ હોય, ક્વોલિટી પ્રમાણે ભાવ હોય છે મિત્રો. ખાસ ઘણીવાર એવું બનતું હોય છે ક્વોલિટી પણ જોવાતી હોય છે. કોઈ માટીવાળું હોય એ પ્રમાણે બજાર ભાવ થતા હોય, પરંતુ એવરેજ બજાર ભાવને આપણે જોઈએ છીએ. હા, ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે મિત્રો. અને આપણે ખેડૂત સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો કાકા, મગફળીનો બજાર ભાવ લઈને? મગફળીનો બજાર ભાવ કેવું હોવું જોઈએ, શું લાગે તમને? પહેલા શું હતું, કેટલા વર્ષથી ખેતી તમે કરો છો મગફળીની?
ખેતી તમારા બાપ દાદાની ખેતી છે.
મગફળીને કેટલા વર્ષથી વાવેતર કરો છો
મગફળી અમે છેલ્લા 25 વર્ષથી હું આવું છું.
અને શું લાગે તમને બજાર ભાવને લઈને?
બજાર ભાવ તો ઓછો જ કહેવાય ખેડૂતની દ્રષ્ટિએ. 1500થી 1700 મગફળી તો પોસાય ખેડૂતને, પોસાય નહીં.
પહેલા અગાઉ આના પહેલા વર્ષે તમે કહેતા 2-5 વર્ષમાં કેવો ભાવ સારો રહેતો, કેવી રીતે રહેતો બજાર?
2012-13ની અંદર 1200 1300 તેદી વેચાતી હતી મગફળી. આજે 15 વર્ષ એને સમયમાં છે તેથી 600-800 રૂપિયા ડીએપી હતું, આજે 1800 રૂપિયા ડીએપી છે.
ખેતી ખર્ચાળી થઈ છે,
ખર્ચાળી ખેતી 300 રૂપિયા મોનોકોટન લીટર આવતી હતી, અત્યારે 1000, 1200, 1500 રૂપિયા લીટર આવે છે એ દવા.
ડીઝલમાં ભાવ વધ્યા, બિયારણમાં વધ્યા,
ડીઝલ તે દી 17ની સાલમાં એ 35, 37 રૂપિયા હતો, તે 95 રૂપિયા.
દવામાં કેવો વધારો, ખાતરમાં
દવામાં 80% વધારો, દવામાં, ખાતરમાં 50% વધારો.
અને
મગફળી અહીંયા અહીંયા ઊભી છે, અહીંયા અહીંયા ઊભી છે.
મગફળી એની ઊભી.
1213ની સાલમાં તમે સર્વે કાઢો 2013માં અને 1200 1300 રૂપિયા નીકળશે કદાચ. અમે તો ભણેલા નથી બહુ, પણ એ તમે કઢાવો આંકડો ગમે યાર્ડમાં તો એ 1200 1300 13ની સાલ નથી.
ગઈકાલે હરાજી બંધ હતી, શું કહેશો એના વિશે?
અમે કાંઈમાં કાંઈ હાજર આપણે નહોતા, બહુ ખબર નહીં.
પણ એમ નહીં, બંધ રાખવો તો ખેડૂતનો ફાયદો થતો હોય, શું થતું હોય? કંઈ
ખેડૂત સંગઠન, ખેડૂત કાંઈ ફાયદો ન થાય, ખેડૂતમાં સંગઠનને ન ફાયદો થાય, સંગઠન નહીં.
અલગ અલગ હોવાના કારણે લાભ લે છે એવું માને ને.
હા હા, વેપારી મિત્રો લાભ લે એનો.
અને આ એટલે અલગ અલગ ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે મિત્રો. એમનું ખેડૂતનું એવું કહેવું છે ખેડૂત સંગઠિત નથી એટલે વેપારી આનો લાભ લઈ રહ્યા છે. ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે અલગ અલગ રીતે. આ 1296 રૂપિયાની ક્વોલિટી છે, એટલે બજાર ભાવ થયેલા છે. યાર્ડમાં અલગ અલગ રીતે મગફળીની આવક છે, અલગ અલગ નંબરની આવક છે, તેને લઈને આપણે લાઈવ હરાજી બતાવી છે કે આ સ્થિતિ છે. આજુબાજુના તમામ વિસ્તારોમાં શું છે સ્થિતિ તેને લઈને પણ આપણે લાઈવ બતાવી છે. એટલે
હાલો અંકિતભાઈ, આ ભાવેશભાઈ, હાલો આગળ હાલો.
ઘણા ખેડૂતો પેન્ડિંગ પણ કરી રહ્યા છે ને અલગ અલગ રીતે બજાર ભાવ ન હોય એટલે હજુ પેન્ડિંગ પણ થઈ રહી છે. ઘણા ખેડૂતો વેપાર પણ કરી રહ્યા છે, એટલે વેચી રહ્યા છે.
1060, 70, 72, 75, 83, 82, 1082, 1082, 1082.
ઘણા બધા ખેડૂત મિત્રો જોડાણા. ત્યારે એક વાત કહીએ કે ગઈકાલે બજાર ભાવને લઈને આ યાર્ડમાં મગફળીની હરાજી બંધ કરવામાં આવી હતી. અત્યારે શું છે સ્થિતિ, મહાદેવભાઈ પણ આપણી સાથે જોડાણા છે. મહાદેવભાઈને જોડવાનો પ્રયત્ન કરીશું, કારણ કે ખેડૂત તરીકે આપણે ગમે ત્યારે ચર્ચા પણ કરવી છે. ત્યાંથી ખેડૂત વાડીએથી પણ જોડાતા હોય છે. તો ઊભા મોબાઈલથી રિક્વેસ્ટ મોકલો અને આપણે જોડવાનો પણ પ્રયત્ન કરીશું. ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે, તેમ છતાં પણ ખેડૂતના રિવ્યુ પણ જોવા છે. સાથે જ મેં કહ્યું એમ તમારી આજુબાજુ માર્કેટિંગ યાર્ડમાં બજાર ભાવ શું છે તેને લઈને લાઈવ હરાજી આપણે બતાવી રહ્યા છીએ. લાઈવ હરાજી બતાવવાનું એક જ કારણ છે કે હળવદ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક શરૂ થઈ છે. મગફળીની આવકને લઈને પણ ઘણીવાર હવે સિઝન હોય એટલે જણસીની આવક તો થતી હોય સ્વાભાવિક છે, પરંતુ ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે. મગફળી મહેનત કરીને પકવે છે, પછી ખેડૂત એવું છેલ્લા ઘણા સમયથી ખેડૂતનો આક્ષેપ છે કે ભાઈ બજાર ભાવ આના છે. એટલે 10-15 વર્ષથી અન્ય જણસીઓમાં, એટલે કે ખાસ કરીને મગફળીમાં જણસનો બજાર ભાવ છે ને એ વધ્યા નથી. જ્યારે સામે ખર્ચમાં જોઈએ તો ડીઝલ, દવા, બિયારણ, ખાતરમાં 1161 રૂપિયા. તમામ ખેડૂતો જોડાઓ ને એકવાર કોમેન્ટ્સ જરૂર કરજો. ઘણા ખેડૂતો જોડાણા પણ છે. મહાદેવભાઈ એડ કરી છે, રિક્વેસ્ટ મોકલો એટલે ફરીને એકવાર ઊભા મોબાઈલથી એટલે આવી જશે. જોડવાનો પ્રયત્ન કરે છે, ક્યાંક નેટને લઈને નહીં થતું હોય, ઇન્ટરનેટ કનેક્શનને લઈને પણ ક્યાંક એવું પણ બનતું હોય છે. તમામ મિત્રો જોડાઓ, એકવાર કોમેન્ટ્સમાં જરૂર કોમેન્ટ્સ કરો એટલે ખ્યાલ આવે. અને કે આ છે બજાર ભાવ ને આ છે સ્થિતિ. હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. નજર હળવદના માધ્યમથી તમે જોઈ રહ્યા છો ત્યારે 1296 રૂપિયાની આ મગફળી છે. કોમેન્ટ્સ અચૂક કરજો એટલે ખ્યાલ આવે આજુબાજુમાં શું છે સ્થિતિ, તેને લઈને પણ બજાર ભાવને લઈને પણ આપણે લાઈવ થતા હોય છે. તમામ મિત્રો જ્યાંથી જોડાવ ને એકવાર કોમેન્ટ જરૂર કરો ખેડૂત મિત્રો. જય જવાન જય કિસાન. શેર પણ કરો એટલે બીજાને ખ્યાલ આવે. ગઈકાલે જે હરાજી બંધ હતી એને લઈને આજે હરાજી શરૂઆત થઈ છે અને આ છે બજાર ભાવ. ઘણી હરાજી માલ પેન્ડિંગ પણ થતો હોય છે. સારી ક્વોલિટીના બજાર ભાવ, અન્ય ક્વોલિટીના બજાર ભાવ અલગ અલગ હોય છે. તેમ છતાં પણ આપણે તમામને કહીએ કે એકવાર કોમેન્ટ્સ જરૂર કરજો.